Dear friends, welcome to our channel JardoshNoJalso.
મિત્રો, લંડન લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ Part 4માં આપનું સ્વાગત છે. ગયા એપિસોડમાં સવાલ પૂછવામાં આવ્યો હતો કે લંડનના લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમમાં મ્યુઝિયમ છે, તેમાં ચકલીની ડેડ બોડીને રાખવામાં આવી છે, તો એનું શું મહત્વ છે? મિત્રો, 3જી જુલાઈ 1936ના રોજ લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે એક મેચ રમાઈ હતી કેમ્બ્રિજ યુનિવર્સિટી અને એમસીસી વચ્ચે. આ મેચ દરમિયાન જહાંગીર ખાન કેમ્બ્રિજ યુનિવર્સિટીનો બોલર હતો, એને બોલિંગ નાખી હતી અને એમસીસીના ટીએન પલ્સ નામના બેટ્સમેને એક શોટ માર્યો હતો. તેના કારણે આ ચકલીને એ શોટ વાગ્યો હતો અને ચકલી ત્યાં મેદાનમાં જ મરી ગઈ હતી. તેથી એની યાદગીરી માટે એની આ ડેડ બોડીને લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમના મ્યુઝિયમમાં સાચવી રાખવામાં આવી છે. આપણે લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમમાં જે મ્યુઝિયમ છે તેની મુલાકાત લઈશું. એમાં જૂના જમાનામાં જે પેડ વાપરવામાં આવતા હતા તે પેડ અહીંયા બતાવવામાં આવ્યા છે, તેને અહીંયા સંગ્રહી રાખવામાં આવ્યા છે. હવે આ પ્રકારના પેડ રાખવામાં આવ્યા છે અને પહેલાં આ પ્રકારના બૂટનો પણ ઉપયોગ કરવામાં આવતો હતો. મ્યુઝિયમમાં તે વખતના સમયના ક્રિકેટના જે નિયમો હતા તેની પણ બધા બુક્સ પણ રાખવામાં આવી છે. આ 1891ની બુક પણ અહીંયા તમને જોવા મળી શકે છે. આ ઉપરાંત 2022ની the rules of cricket તેની થર્ડ એડિશન પણ અહીંયા તમને જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં ક્રિકેટનો સ્કોર કઈ રીતે લખવામાં આવતો હતો તેની આ બધી નોટબુક્સ તમને સ્કોર શીટ, સ્કોર બુક જોવા મળે છે. તમે આ જોઈ શકો છો કઈ રીતે એમાં ક્રિકેટનો સ્કોર, ક્રિકેટના રન નોંધાતા હતા. અહીં તમે જોઈ શકો છો કે ગ્રેહમ ગુચે લોર્ડ સ્ટેડિયમ પર ઇન્ડિયાની અગેન્સ્ટમાં 26 જુલાઈ 1990ના રોજ 333 રન જે માર્યા હતા તેને તમામ four, six, single runs, double runs એ બધા અહીંયા આપ જોઈ શકો છો. ટોટલ 333 રન 485 બોલમાં માર્યા હતા. અહીંયા તમે જોઈ શકો છો 1890ની ક્રિકેટની ટીમ. આ છે 1925, 1926ની ટીમ છે. આ છે 1939ની ટીમ, ક્રિકેટની ટીમ. મિત્રો, હવે તમને અહીંયા રસપ્રદ 1890માં જ્યારે ક્રિકેટ મેચ રમાઈ હતી ત્યાંનો વીડિયો પણ આ ક્રિકેટના સ્ટેડિયમના મ્યુઝિયમમાં રાખવામાં આવ્યો છે અને તે આપણે જોઈએ 1890ના ક્રિકેટ મેચનો વીડિયો.
હવે તમને 1932-33માં ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે જે થર્ડ ટેસ્ટ મેચ રમાઈ હતી તેની બોડી લાઇનની જે બોલિંગ હતી તેનો વિડીયો પણ તમે હવે આપ જોઈ શકો છો. 1932-33.
બેન, બાત પકડી લે બાબા.
મ્યુઝિયમની બહાર બધી તકતીઓ લગાડવામાં આવી છે અને તેમાં જે કોઈ ક્રિકેટરે જે વધારે સારામાં સારો દેખાવ કર્યો તેની બધી નોંધ રાખવામાં આવી છે. અહીંયા 1952માં વિનુ માંકડે 184 રન કર્યા હતા અને 196 રનમાં 5 વિકેટ લીધી હતી, તેનું આ તકતી બતાવવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, 1983માં કપિલ દેવે વર્લ્ડ કપ જીત્યો હતો, તેની તકતી છે. અહીંયા તમે જોઈ શકો છો, 1983માં India win the men's World Cup. મ્યુઝિયમની બહાર બોલર જે બોલિંગ કરે છે તેના પણ સ્ટેચ્યુ બતાવવામાં આવ્યા છે તથા જે બેટ્સમેન જે શોટ મારે છે તેના પણ સ્ટેચ્યુ બહાર તમે જોઈ શકો છો. મ્યુઝિયમની અંદર તમને જુદી જુદી ટ્રોફીઓ પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત મ્યુઝિયમમાં જૂના જે ક્રિકેટર્સ છે તેના શૂઝ, બેટ અને ગ્લવ્સ પણ આપ તમે જોઈ શકો છો. મ્યુઝિયમની બહાર ક્રિકેટની શોપ પણ છે. આ ક્રિકેટ સ્ટેડિયમની જ અંદર છે. તેમાં તમને દરેક પ્રકારના બેટ છે ને બધી બુક્સ છે ને ટોપી છે ને કેપ છે, બોલ છે, દરેક પ્રકારનું આપ તમે જોઈ શકો છો. તો આ અગાઉ પણ જે ત્રણ એપિસોડ થઈ ગયા તેમાં જે સવાલ પૂછ્યા હતા તેમાં ઘણા મિત્રોએ જવાબ આપ્યો હતો. તો આ ચોથા એપિસોડમાં સવાલ એ છે, લતા મંગેશકર ક્રિકેટના ખૂબ મોટા પ્રશંસક હતા, તો લતા મંગેશકરે ક્રિકેટને માટે શું કર્યું હતું અને ક્રિકેટ જગતે લતા મંગેશકરને કઈ રીતે એની સેવાને બિરદાવી હતી? મિત્રો, લતા મંગેશકરનું ક્રિકેટનું શું પ્રદાન છે, એના માટે શું કર્યું છે, એનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં અથવા તો તમે મને ડાયરેક્ટ પર્સનલ મેસેજ કરી શકો છો. આવતા એપિસોડમાં ફરી મળીએ.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.